નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ગુજરાતીમાં કહેવત છે કે સોના કરતાં એની ગળામણ મોંઘી. બીજી એક કહેવત છે કે લાડી લાખની અને સાહેબો સવા લાખનો. તેમ લુણાવાડા નગરપાલિકા ફરી એકવાર ભ્રષ્ટાચારના વિવાદમાં ફસાઈ છે. એમાં પણ આખો બગીચો જે વખતે બન્યો ત્યારે રૂપિયા પાસઠ લાખમાં તૈયાર થયો, પરંતુ એને રિનોવેશન કરવામાં રૂપિયા એક કરોડ પાસઠ લાખ વપરાઈ ગયા. ત્યારે આ થયેલા કથિત ભ્રષ્ટાચારને પાલિકાના સભ્યે લેખિતમાં ઉજાગર કર્યો છે અને વિજિલન્સ તપાસની માંગ કરી છે.
બગીચામાં આ બાકરા તૂટલા કલર અને વીસ પચીસ લાખથી વધારાનું કામ આ બધાએ કર્યું નથી ને એક કરોડ ને પાસઠ લાખ રૂપિયા ચાઉ કરી ગયા છે. આમાં કશું બી નવું કરવામાં આવેલું નથી, થોડું ઘણું શણગારીને કામ કરેલું છે. જૂનીને કલર કરી અને વેલ્ડિંગ કરવામાં આવેલું છે. એક કરોડ પોસઠ લાખ રૂપિયામાં મુશ્કેલથી પચીસ લાખ રૂપિયાનો ખર્ચો.
જે વસ્તુ માત્ર પચીસથી ત્રીસ લાખમાં તૈયાર થઈ જાય તે વસ્તુઓ પાછળ એક કરોડ પાસઠ લાખ ખર્ચાઈ ગયા. ત્યારે પાલિકા સભ્યે જો આ ખર્ચો ખરેખર થયો હોય અને વિજિલન્સ તપાસમાં બહાર આવે તો પોતાનું રાજકારણ છોડવા સુધીની તૈયારીઓ સાથે વિજિલન્સ તપાસની માંગ કરી છે. જોઈએ આ અહેવાલમાં. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના હસ્તે લુણાવાડા નગરના પાંચસો બાણુંમાં સ્થાપના દિવસે લુણાવાડા નગરનો બગીચો જનતા માટે રિનોવેશન બાદ લોકાર્પણ કરાયો. જો કે લોકાર્પણ કરાયાના માત્ર અઠવાડિયામાં જ ભ્રષ્ટાચાર થયાની એક લેખિત અરજીથી નગરમાં અને નગરપાલિકામાં હડકંપ મચી જવા પામ્યો છે. લુણાવાડા નગરનો આ બગીચો આમ તો બે વિવાદોમાં સપડાયો છે. એક તો એનું નામ જે પહેલાં જવાહર બાગ હતું, જે દેશના પ્રથમ વડાપ્રધાનના નામે રાખવામાં આવેલું હતું, પરંતુ લુણાવાડા નગરપાલિકાના સત્તાધીશો દ્વારા એનું નામ બદલી લુણાવાડાના રાજવી વખતસિંહજીના નામ પરથી વખતબાગ કરવામાં આવ્યું છે, જેમાં કોંગ્રેસના સભ્યોએ પણ સાથ આપતા અનેક ચર્ચાઓ નગરમાં થઈ રહી છે. કોંગ્રેસ પ્રભારી અને સેન્સ પ્રક્રિયામાં આવેલા રાજસ્થાનના કોંગ્રેસ ધારાસભ્ય અમીન નાગજી દ્વારા આ મુદ્દે ધરણા કરવા સુધીની વાત કહેવામાં આવી હતી.
આ બગીચો હતો, જમીન હતી, ઘાસ હતું, બધું પારું અને મહેંદીન, આ બધો જ બગીચો એ બગીચો જ હતો. આ જ્યારે બગીચો નવો બનવામાં આવેલો ત્યારે પાસઠ લાખ રૂપિયામાં પૂરણકામ અને આખો બગીચો નવો કરવામાં આવેલો. જ્યારે એનું રિનોવેશન કરવામાં આવ્યું છે ત્યારે એક કરોડ ને પાસઠ લાખ
ત્યારે બીજી બાજુ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરના હસ્તે લોકાર્પણ થયેલા આ બગીચામાં રિનોવેશનના કામમાં ભ્રષ્ટાચાર થયાની પાલિકા સભ્યની લેખિત અરજીથી વિવાદ થયો છે. લુણાવાડા જવાહર બાગના વિકાસની કામગીરીમાં કૌભાંડ અંગે પાલિકા સભ્યે તપાસની માંગ કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. રૂપિયા પચીસથી ત્રીસ લાખની કામગીરી કરી દોઢ કરોડથી વધુ ચૂકવાતા હોવાનો આક્ષેપ કરાયો છે. પાલિકા સભ્યે કૌભાંડ સાબિત ન થાય તો રાજીનામું આપી દેવાનો પડકાર ફેંક્યો છે.
બગીચો છે, વર્ષોથી આ બગીચો છે. બગીચોમાં રિનોવેશનના નામે બિલકુલ ચાઉ કરી ગયેલા છે પૈસા, ન તો વીસથી પચીસ લાખ રૂપિયાનો સુધારો નાનો મોટો કરી અને પૂરેપૂરા પૈસા એક કરોડ ને પાસઠ લાખ રૂપિયા વાપરી દેવામાં આવે. આ જે ટેન્ડરમાં વોલ વોલ કામ લેવામાં આવ્યું છે, એ વોલ તો વર્ષોથી જૂની જૂની બનાવેલી જ છે. એમાં કંઈ નવું કામ કરવામાં આવ્યું નથી અને અમુક અમુક કામ તો હમણાં અઠવાડિયા પહેલાં સબભંડોળમાંથી કરવામાં આવેલું છે.
Mahisagar જિલ્લા મથક લુણાવાડામાં તાજેતરમાં નગર સ્થાપના દિવસે એકસો ચોસઠ લાખના ખર્ચે કરવામાં આવેલ જવાહરબાગના વિકાસની કામગીરીનું શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ વિકાસ કામગીરીમાં વ્યાપક કૌભાંડ થયું હોવાનો લુણાવાડા પાલિકા વોર્ડ નંબર સાતના સભ્ય દીપક કેસરીએ આક્ષેપ કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે.
સમગ્ર મામલો એવું છે કે નગરમાં આ પાંચ છ વર્ષ પહેલાં મનીબેનના હસ્તે પાસઠ લાખ રૂપિયામાં આખો બગીચો તૈયાર કરવામાં આવેલો હતો, ત્યારે આ રિનોવેશનના નામે એક કરોડ ને પોસઠ લાખ રૂપિયાનું કૌભાંડ કરી એમાં પચીસ ત્રીસ લાખ રૂપિયા કલર કામ, રિપેરિંગ કામ કરીને ઉપાડી લેવામાં આવેલા છે. એમાં કંઈ બી નવીકરણ કરવામાં આવેલું નથી. જ્યારે લાઇટ, બાકરા, જૂના રમત ગમતના રમકડા બધાને વેલ્ડિંગ કરીને સજાઈ દેવામાં આવેલું છે. એક બે મડોલી બનાવી છે અને આ પેલા ડસ્ટબિનને એ બધું લાવેલું છે. એ પચીસ ત્રીસ લાખ બી બહુ જ ખર્ચો કરેલો છે. એ ખર્ચો બી ના થાય એટલો બધો, તો પણ એટલો ખર્ચો થયેલો છે અને એક કરોડ ને પાસઠ લાખ રૂપિયા ઉપાડી લેવામાં આવેલા છે. બી જૂની બનાવેલી છે, એને પેન્ટિંગ કરીને એને કલર કરીને સજાઈ દેવામાં આવેલું છે. દિવાલ પણ નવી નથી બનાવવામાં આવી. આ વિજિલન્સની તપાસ થવી જોઈએ. જો આમાં હું ખોટો સાબિત થઉં તો હું રાજીનામું આપવા તૈયાર છું અને વિજિલન્સનો જે બી ખર્ચો થશે તપાસ કરવાનો, એનો હું ચૂકવણી મારા તરફથી કરવામાં આવશે.
પ્રાપ્ત વિગતો મુજબ લુણાવાડા પાલિકા વોર્ડ નંબર સાતના સભ્ય દીપક કેસરીએ જવાહર બગીચામાં કૌભાંડ બાબતે જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરતા જણાવ્યું છે કે જવાહર બાગમાં એકસો ચોસઠ લાખનું કામ છ માસ પહેલા થયેલ છે અને રૂપિયા વાપરેલ છે, પણ લોકોના નજરે જોયા મુજબ અંદાજે માત્ર પચીસથી ત્રીસ લાખ રૂપિયાથી વધારેનું કામ થયેલ નથી અને બારોબાર એક કરોડ પાસઠ લાખ જેટલા ચૂકવી દેવાયા છે. જેની તપાસ કરતા રજૂઆત કરી છે કે વધુ તેમને આક્ષેપ કરતા પડકાર ફેંક્યો છે કે જો આ પૂરેપૂરા રૂપિયા જવાહર બાગમાં ખરેખર વપરાયા હશે તો તે રાજીનામું આપી દેશે અને તપાસ વિજિલન્સ દ્વારા કરવામાં આવે તો તેનો જે કંઈ પણ ખર્ચ થાય તે પણ દીપક કેસરી આપશે તેવી લેખિત માંગણી સાથે જવાહર બગીચાના કામનું થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરી વિજિલન્સ તપાસ કરવાની માંગ કરી છે. જો કે બીજી તરફ બગીચાની કામગીરી જોનારા લોકોમાં પણ તૂટેલા બાકડા, તૂટેલી લાઇટો, બાળકોના રમતગમતના તૂટેલા સાધનો, વેલ્ડિંગ કરેલા હિંચકા જોઈ કામગીરીમાં ગેરરીતિની શંકા સેવાઈ રહી છે. ત્યારે આ અંગે ખરેખર તપાસ કરવાની જરૂર જણાઈ રહી છે. જો કે કામગીરી વહીવટદારના શાસનમાં થઈ હોવાથી ગુણવત્તાના બદલે કોણ તપાસ કરશે તે મોટો સવાલ છે.
અત્રે નોંધનીય છે કે તાજેતરમાં ટેન્ડરમાં ભ્રષ્ટાચાર બાબતે એક ભાજપના કાર્યકરે કરેલા આક્ષેપનો વિવાદ હજુ ઠર્યો નથી ત્યાં બીજો આક્ષેપ થતાં રાજકીય ગરમાવો આવ્યો છે. જવાહર બગીચામાં કરવામાં આવેલ વિકાસની કામગીરી પાલિકા તંત્રના જણાવ્યા અનુસાર જવાહર બગીચામાં રૂપિયા એક કરોડ પાસઠ લાખના ખર્ચે કરવામાં આવેલી વિકાસની કામગીરીમાં children play area, open gym equipment, open amphitheatre, toilet, baby care room, E P D M flooring, gazebo નંગ બે, દિવાલ ઉપર glass, mosaic tiles, decorative dustbin, street light, ફુવારા renovation, solar tree light, compound wall, garden landscaping, fencing, paver block, kerbstone તેમજ પાંચ વર્ષ ઓપરેશન અને મેન્ટેનન્સનો સમાવેશ થાય છે.
અ, લુણાવાડા નગરપાલિકામાં જે અત્યારે જે તમે આપ garden ની જે વાત કરો છો એ અમૃત અમૃત ટુ પોઈન્ટ ઝીરોમાં લેવામાં આવ્યું હતું. અ, સરકાર દ્વારા ટીએસ વહીવટી લઈને આપણે તે ટેન્ડર પ્રક્રિયા કરી હતી. અ, જે ટેન્ડર પ્રક્રિયામાં જે એજન્સીને જે લાગ્યું છે એને વર્કઆઉટ આપીને આપણે કામગીરી શરૂ કરાવી છે. અત્યારે જે અ, સ- સાત મહિના સાત મહિનામાં સાત આઠ મહિના જેવા થઈ ગયા છે અત્યારે કામગીરી કરીને. અ, જે એસ્ટિમેટ જે હતું ને.